નમસ્કાર મિત્રો. મિત્રો, તમારા માટે એક નવી ભરતીની માહિતી લઈને આવ્યો છું. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ભારતની ટોચની જાહેર ક્ષેત્રની બેંકોમાંની એક બેંક, જેનું નામ છે યુનિયન બેંક. યુનિયન બેંકે Wealth Manager SO ભરતી 2025 માટે 250 ખાલી જગ્યાઓ માટે ભરતી જાહેર કરી છે. ઓનલાઈન અરજી કરવાની તારીખ 5/8/2025થી 25/8/2025 સુધી યુનિયન બેંકની સત્તાવાર વેબસાઇટ unionbankofindia.co.inથી ઓનલાઈન અરજી કરી શકો છો. આ વિડીયોમાં ખાલી જગ્યાઓ, પાત્રતા, વયમર્યાદા, અરજી ફી, પસંદગી પ્રક્રિયા તેમજ અરજી કરવાની રીત જેવી અગત્યની માહિતી સામેલ છે. મિત્રો, વિડીયોના લાસ્ટ સુધી જોડાઈ રહો. Union Bank of India Wealth Manager ભરતી 2025. Union Bank of India Wealth Manager ભરતી માટેની મુખ્ય વિગતો જોઈએ. સંસ્થાનું નામ યુનિયન બેંક ઓફ ઇન્ડિયા. પોસ્ટનું નામ Wealth Manager Specialist Officer. Scale grade MMGS 2, Middle Management Grade Scale 2. પગાર ધોરણ 64,820 રૂપિયાથી 93,960 રૂપિયા પ્લસ ભથ્થા સીટીસી. ખાલી જગ્યાઓ 250 છે. અરજી તારીખો 5/8/2025થી 25/8/2025. એપ્લિકેશન મોડ ઓનલાઈન તેમજ સત્તાવાર વેબસાઇટ unionbankofindia.co.in છે. ખાલી જગ્યાની વિગતો યુનિયન બેંક Wealth Manager 2025 માટે જોઈએ તો કુલ ખાલી જગ્યાઓ 250 છે, જેમાં 37 એસસી, 18 એસટી, 67 ઓબીસી, 25 ઈડબ્લ્યુએસ, 103 યુઆર અને 10 પીડબ્લ્યુબીડી છે. હવે જોઈએ પાત્રતા માપદંડ. વેલ્થ મેનેજર યુબીઆઈ માટે તો વયમર્યાદામાં ન્યૂનતમ 25 વર્ષ, મહત્તમ 35 વર્ષ, જેમાં ઉંમરમાં છૂટ એસસી એસટી 5 વર્ષ, ઓબીસી 3 વર્ષ અને પીડબ્લ્યુબીડી 10 વર્ષ. ત્યાર પછી જોઈએ શૈક્ષણિક લાયકાત, જેમાં 2 વર્ષનો એમબીએ, એમએમએસ, પીજીડીબીએ, પીજીડીબીએમ, પીજીપીએમ, પીજીડીએમની ડિગ્રી, એનઆઈએસએમ, આઈઆરડીએઆઈ કે એનએફસીએમમાં પ્રમાણપત્ર તેમજ બેંકો, બ્રોકિંગ, સિક્યોરિટીઝ કે એસેટ મેનેજમેન્ટ કંપનીઓમાં વેલ્થ મેનેજમેન્ટમાં ઓફિસર કે મેનેજર તરીકે ઓછામાં ઓછા 3 વર્ષનો પોસ્ટ ક્વોલિફિકેશન અનુભવ. હવે વાત કરીએ અરજી ફીની, તો એસસી, એસટી, પીડબ્લ્યુબીડી માટે અરજી ફી 117 જીએસટી સહિત અને અન્ય કેટેગરી માટે અરજી ફી 1180 જીએસટી સહિત. ફી પરતપાત્ર નથી અને ઓનલાઈન ચૂકવવાની રહેશે. હવે વાત કરીએ પગાર અને લાભોની, તો પગાર ધોરણ 64,820 રૂપિયા, 93,960 રૂપિયા.
આશરે સીટીસી લગભગ 21 લાખ રૂપિયા પ્રતિ વર્ષ, જેમાં ડીએ, એચઆરએ, ખાસ ભથ્થું, તબીબી અને સુવિધાઓનો સમાવેશ થાય છે. પસંદગી પ્રક્રિયા: ઓનલાઈન લેખિત પરીક્ષા, 150 પ્રશ્નો, 225 ગુણ, 150 મિનિટ અને પર્સનલ ઇન્ટરવ્યૂ, 50 ગુણ. લાયકાત મેળવવા માટે ઓછામાં ઓછા 25 ગુણ જરૂરી છે. હવે વાત કરીએ આ ભરતી માટે કેવી રીતે અરજી કરવી, તો unionbankofindia.co.inની મુલાકાત લો. ભરતી, ત્યારબાદ વર્તમાન ભરતી, ત્યારબાદ વેલ્થ મેનેજર સ્પેશિયાલિસ્ટ ઓફિસર અને ઓનલાઈન અરજી કરવા માટે અહીં ક્લિક કરો પર જાઓ. નોંધણી કરો, વિગતો ભરો, ફોટો, સાઇન કે અંગૂઠો અપલોડ કરો, ફી ચૂકવો અને સબમિટ કરો. અરજીની પ્રિન્ટઆઉટ લઈ લો. આ ભરતી માટે જરૂરી દસ્તાવેજો: ઇન્ટરવ્યૂ કોલ લેટર, ઓનલાઈન અરજી ફોર્મ, જન્મ તારીખનો પુરાવો, ઓળખનો પુરાવો, માર્કશીટ, પ્રમાણપત્રો, જાતિ પ્રમાણપત્રો, અનુભવ પ્રમાણપત્રો અને નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ. મિત્રો, આ હતી Union Bank Wealth Manager SO Recruitment 2025ની અગત્યની માહિતી. આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકોનને ઓન કરવાનું ભૂલતા નહીં. અને તમારા કોઈપણ પ્રશ્નો હોય તો કોમેન્ટમાં જણાવી શકો છો. ધન્યવાદ.